બ્લોગ ચાલુ હે.
હેલો મિત્રો, આ છે પાટણમાં રાણકી વાવની જગ્યા અને આપણે અહીંયા આવી ગયા છે.
રાણીની વાવ, રાણકી વાવ નહીં, રાણીની વાવ, રાણી ઉદયમતી.
રાણીની વાવ કે રાણકી વાવ કહેવાય, વાવનું નામ
હા
હા, રાણકી વાવ પણ અંદર રાણીએ ખોતરાવેલી એટલે રાણીની વાવ કહેવાય.
રાણકી. એ તો રાણી, પણ નામ વાવનું નામ રાણકી વાવ છે.
હા અને ઉદ્યમ.
રાણકી નહીં, રાણી વાવ.
આપણે આવી ગયા છે જોવા. સંજય મમ્મી, હું અને હિતેશભાઈ.
હા, શું હો તો મિત્રો, વિડીયો જોજો, ફૂલ સપોર્ટ કરજો અને ફરવાની બહુ મજા આવે છે.
હમ
તમારે પણ જોવું હોય તો આવી જાજો આપણે પાટણ જિલ્લામાં.
હા,
અને કયા ગામથી જોવો છો કોમેન્ટ કરજો અને તમારા ગામનું નામ જણાવજો.
મસ્ત જોવા જેવી જગ્યા છે રાણીની વાવ. અને સામે છે મહાકાળી માનું મંદિર.
અને આ છે ને ઝાડ હે ગુલાબના ગોટા જેવું.
સીયું.
હમ.
એ ખબર નહીં.
આ ઝાડ છે ને કોમેન્ટમાં લખજો, ગોટારો ગોટારો.
ચલો
ગાર્ડન કહેવાય, ગાર્ડન એટલે બગીચો, આપણે ગુજરાતી ભાષામાં બગીચો. હડા આ બાજુ
ચાલો,
ચલો, આમ થઈને નીકળી જાય.
ઓલું ઓલું રમ કાકા, ઓલું દેખાડજો, ઘાસ કાપવાનું મશીન.
ઘાસ કાપવાનું, ઘાસ કાપવાનું મશીન. કટિંગ કામ ચાલુ છે ગાર્ડનમાં.
હા, તો આ રસ્તો છે પેલા રાજા વખત તો કોતરાયેલો. જુઓ રાણી વાવ
અહીં તારનો રસ્તો છે
હવે નહીં
કેવો બનાવેલો પથ્થરનો
અને ઓલા ભાઈ કાપે છે ઘાસ.
અને કેવા જાવ અહીંયા રસ્તા પાડ્યા છે એમ.
ઘાસનું કટિંગ કરેલા છે.
રસ્તા હોય. આ બધું જોયું પડે છે.
અલા અહીંયા નહીં, આ નહીં જવાનું, અહીંથી આમ
તારી બાજુ આમ આમ જવાનું, અહીંયા જવું હે.
ચલો આમ જોઈ લો.
ચલો તારે તમે કોઈ અહીંયા ફરીએ. આ દેખાડો, આવા તમે આવા આવા ઝાડની જોયા કી રમ કાકા, આવા આવા ફૂલ
હેડ આવો. સના હે ઈ?
આવા લઈ જાય હાથે
ગોટા વાળા જુઓ તમે.
એનું નામ મને જ નહીં આવડતું ને.
ગુલાબી મને ચા આવડે, ખાલી આ તો નામ આવડતું કોમેન્ટ વાળા કરશે. આમ કરો, આ નજીક કરી નાખો. આવો જો મિત્રો, તમારે આ ગુલાબી ઝાડનું નામ યાદ હોય તો કોમેન્ટ કરજો અને કોમેન્ટ કરીને જણાવજો.
બધા ફરે જો.
બાકી તો બહુ મસ્ત જોવા જેવું છે, ફરવા જેવું.
હા, જો વિડીયો બનાવે,
આ વીડિયો બનાવવા જાય હો અમુક.
હમ
બધા વિડીયો બનાવે આવે તાર
અને આ ચીકુડીનું ઝાડ છે હીરું.
ઠીક
હારી ચીકુડી
થોડી.
ચીકુડી વધી છે. ચલો ચીકુ પાકેરા હવે.
હા, તો માણસ
અને આ ફૂલ છે સનું કરણ
કરણ હે ગુલાબ.
રાણી ઉદયમતીની આ જગ્યા હો,
નથી, કરણ નથી. હે
રાજાની જગ્યા હારી.
આ
સિદ્ધરાજ સોલંકી હતો ને તારે રાજા રહેતો હતો.
ઓલો બોર હે
બોર પાણીની તો સુવિધા હોય જ ને, ઝાડો હોય ને તો
ઘણું છે.
ચારી બાજુ વાળ પણ જબર મજબૂત કરી હો એમ કહે.
આ રાણી વખતની વાવ છે, અત્યારની નહીં હોય.
અહીંયા, વંડો જોવાનો હો.
હા,
બાઉન્ડ્રી મારે જૂની છે,
એટલે કાચે આ લોઢાની રહે ને એ તો પછા કરેલે, પણ આ પથ્થરની વાળ છે,
હા, ઈ તો રાણી ની કરેલ છે એમ, પણ આ લોઢા તો પછી એમને કરી હોય અત્યારી
પથ્થરની રી પેલાની છે.
નકર તો હજાર વર્ષ તો લોઢા હડી જાય બાપા.
હડી જાય.
હમ
તો મિત્રો, બગીચો કેવો હે જો, ખૂબ સરસ, એકદમ ઠંડુ હવામાન અને ફરવાની બહુ મજા આવે.
ઈ તો નહીં, પણ ઓલા આપણે
તમે આવી જાજો તમારે જોવું હોય તો. અને અમે તો જોવા આવ્યા છે. ચાલીસ રૂપિયા ટિકિટ ભરી છે એક માણાની ચાલીસ.
એક જણાની ચાલીસ રૂપિયા ટિકિટ છે જોવાની.
હા, અને બહારના લોકો આવે તો રૂપિયા સાઠ, અને હજી બહારના આવે તો એકો ચાલીસ.
ઓલા હતા ને ત્રણ જણા હતા ખબર છે, એ હા વ્લોગ બનાવતા હતા, ભુરિયા ત્રણ જણા હતા.
જીયા ઉલે ને હા બનાવતા હશે. હે હોય
અને આ શું આમાં હરગવામાં હરગવા જેવી ફરી વળગી, પણ ઝાડવાની ખબર નહીં પડતી.
એ તો બીજું એવા ઝાડ તો ચેટલા હે સના હે વિદેશના હતા.
એ તો બીજા હશે બાર બાર દેશના, વિદેશના હતા. એ ગાડી હાડી લઈને આવ્યા છે. આપણે આનો ફોટો પાડવાનો હતો. જો
હા હા નહીં
તો બહુ મસ્ત જગ્યા છે, ફોટોગ્રાફી કરે, વિડીયો શૂટિંગ કરવું હોય
બોલો તો ખરી, ખાલી ખાલી હાથ લઈને જોવે. હા હા, અને આનો એકદમ ખૂબ નજારો.
તો આ જગ્યાની મુલાકાત લેજો.
આ આપણો ફોન જીયો, આને લાગે જીવવાની ઈચ્છા નહીં.
એ હા ફોન પાડ્યો,
ભડા ફૂટ થાય રહ્યું હે ફોનનું, કારણ કે હપ્તા પૂરા થઈ ગયા એટલે
ફોન હિતેશભાઈનો ફોન પડી ગયો હે.
કેવા તારે
તેમાં ફરફર કરે. હવે કાલે આમની તો આમ કરી ને આમ ઘણો કરી અને મોઢામાં કાટું રહે.
<laughs>
મેં કીધું મફત નથી આવે, લાય લાય.
તો મિત્રો વિડીયો કેવો લાગ્યો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અમારી ચેનલને, તો સપોર્ટ કરજો સંજયને.
અને સપોર્ટ ફૂલ કરજો, તમારો સાથ સહકાર હશે તો અમે હાલશું.
અમારે સંજય ચેનલ નવી બનાવી છે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
આમાં સંજય હોય જ ને તો અમારે સંજય જબર.
અને કોને આખી બાજુ ગાર્ડનમાં ફરી ફરી થાકી રહ્યા, હવે હવે પગ કામ કરતા નહીં.
અને હવે જાવું છે ઘરે.
સાચી વાત હો.
અને
આપણે આ ફોટો પાડવાનો હે.
હા હા
જી હા
હાય હાય હાય, ફોટો પાડવાનો હાય.
કેડા
હા તો એ સાયો આવ્યો જોરદાર,
હા, જો રામ રામ.
એ મુયા મરસા જેવું થયું વર્જુ અસલ નહીં.
મસ્ત સાયો હે જો.
આ રાખો, આ ફોટા પાડી દે. ચલો
તો મિત્રો
અલ ફૂલ કે ધોરા.
બધાને જય માતાજી, જય સીતારામ, જય હિન્દ, જય ભારત.